આપણે ઘણીવાર ચિંતા કરવામાં વધુ સમય વ્યતીત કરીએ છીએ અને આપણા લક્ષ્યો તરફ આગળ વધવાનું ભૂલી જઈએ છીએ. આપણે સમજવું જોઈએ કે જીવનમાં સફળ થવા માટે મહેનત કરવી પડે છે અને ઠોકરો ખાવી પડે છે. જો આપણે આ વાત સ્વીકારી લઈએ તો આપણે આપણા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકીએ છીએ. ચિંતા છોડો. ચિંતા કરવાથી કંઈ સુધરતું નથી. ઉલટાનું તે આપણને નિષ્ક્રિય બનાવે છે અને આપણું મન નકારાત્મક વિચારોથી ભરી દે છે. આપણે હકારાત્મક વિચારો રાખવા જોઈએ અને આપણા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. સફળ થાઓ. સફળતા એક પ્રક્રિયા છે, એક લક્ષ્ય નથી. આપણે સતત પ્રયત્ન કરતા રહેવું જોઈએ અને આપણી જાતને સુધારતા રહેવું જોઈએ. જીવનની દરેક તકલીફ સ્વીકારો. જીવનમાં તકલીફો આવવી સ્વાભાવિક છે. આપણે આ તકલીફોને એક અવસર તરીકે લેવી જોઈએ અને આપણી જાતને વધુ મજબૂત બનાવવા માટે તેનો ઉપયોગ કરવો જોઈએ. ઠોકર ખાવી જ પડશે. જો આપણે કંઈ નવું કરવાનો પ્રયાસ કરીએ છીએ તો આપણે ઠોકર ખાઈ શકીએ છીએ, પરંતુ આપણે હિંમત ન હારવી જોઈએ અને ફરીથી પ્રયાસ કરવો જોઈએ. આપણે આ વિચારોને આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે લાગુ કરી શકીએ? ધ્યાન. દરરોજ થોડો સમય ધ્યાન કરવા માટે કાઢો. આનાથી તમારું મન શાંત થશે અને તમે વધુ સ્પષ્ટ વિચારી શકશો. સકારાત્મક લોકો સાથે વાતચીત કરો. નકારાત્મક લોકો તમને નીચે ખેંચી શકે છે. સકારાત્મક લોકો સાથે વાતચીત કરો જે તમને પ્રેરણા આપે. નવી વસ્તુઓ શીખવાનો પ્રયાસ કરો. નવી વસ્તુઓ શીખવાથી તમારું મન તાજું રહેશે અને તમે નવી કુશળતા વિકસાવી શકશો. તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા લક્ષ્યોને લખીને રાખો અને દરરોજ તેમને જુઓ. આનાથી તમે પ્રેરિત રહેશો. તમારી જાતને પુરસ્કાર આપો. જ્યારે તમે તમારા લક્ષ્યો હાંસલ કરો ત્યારે તમારી જાતને પુરસ્કાર આપો. આનાથી તમે વધુ પ્રેરિત થશો. આ વિચારોને યાદ રાખીને અને તેને આપણા જીવનમાં લાગુ કરીને આપણે એક સુંદર અને સફળ જીવન જીવી શકીએ છીએ.
મિત્રો, જો આ વિડિયો જોઈને તમારામાં જુસ્સો જાગતો હોય તો આ વિડિયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. સાથે જ તમારા મૂલ્યવાન વિચારો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.